સ્પેશિયલ આજનું સ્પેશિયલ કોઈ સબ્જી હોય તો કઈ છે?
આજના સ્પેશિયલમાં સેવ લસણ છે, પનીર ભુરજી છે પંજાબીમાં, ઢોકળી, લસણિયા પરોઠા,
હા, બરાબર બરાબર.
દાલ મખની.
હમ તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? ભાઈ ગુજરાતની મોજ સાથે પ્રેમલભાઈ તમારા માટે ફરી એકવાર આવી ગયા છે ને ભાઈ વડોદરાથી માત્ર દસ કિલોમીટરના અંતરે અને હા આણંદથી માત્ર વીસ એક કિલોમીટરના અંતરે જોરદાર પ્લેસ તમારા માટે લઈને આવ્યો છું. જ્યારે જ્યારે આપણે હાઈવે ઉપર સફર કરતા હોઈએ છીએ ત્યારે ત્યારે ભાઈ ખાવાનું મન થતું હોય છે ગાડીમાં બેઠા બેઠા, અને જોરદાર પ્લેસ, શુદ્ધ અને સાત્વિક જો તમારે ભોજન જમવું હોય, હાઈવે નંબર ફોર્ટી એટ ઉપર તમને લઈને આવ્યો છું. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો પદમણા જે જૈન દેરાસર છે ત્યાંથી એક્ઝેક્ટ સામેની બાજુ આ જગ્યા આવેલી છે. દસ વર્ષથી સાહેબ ગોપી કાઠિયાવાડી જે વાસદવાળા તરીકે બહુ જ પ્રખ્યાત છે તે એ જગ્યા ઉપર આજે લઈને આવ્યો છું. અહીંયા ફેમસ ફૂડની વાત કરીએ ને તો લસણિયા પરોઠા ભાઈ એમના, અને લસણની ચટણી, પછી સરગવાનું શાક, પનીર ભુરજી અને બીજું તો ઘણું બધું આપણે ફેમસ છે એ પણ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સાથે સાથે તમને એ પણ કહી દઉં કે અહીંનું એમ્બિયન્સ જે તમને ખાટલાની અંદર બેસીને જોરદાર જમાડે છે, પાર્કિંગનો વિસ્તાર છે જ એમનું, તો પછી રાહ જોવાની જ ના હોય ને, આવી જવાનું સીધું અંદર અને મોજ કરવાની, આવી જાઓ. તો અત્યારે આપણે ગોપી કાઠિયાવાડીની અંદર આવ્યા છે જે વર્ષોથી વાસદવાળા તરીકે ઓળખાય છે. આપણા કેમ છો સાહેબ?
સાહેબ thank you Premalbhai.
તો શું નામ તમારું?
દીક્ષિતભાઈ.
દીક્ષિતભાઈ. હવે આપણે થોડું એક્સપ્લોર કરશું, હવે થોડી વિશેષ માહિતી આપ જણાવજો.
હા, અમારે ગોપી દસ વર્ષથી એક્સપિરિયન્સ છે.
હા,
અમારી સ્પેશિયાલિટીમાં ઢોકળી છે, સરગવો છે, પંજાબીમાં પનીર ભુરજી છે, લસણિયા પરોઠા સ્પેશિયલ છે,
ઓહો, બરાબર બરાબર.
મને ચૂરમાના લાડુ, ચૂરમું.
એ બધું આપણું ફેમસ છે.
હા,
અને પ્રોપર લોકેશનની આપણે વાત કરીએ તો
ઓમકાર તીર્થ, પદમલા, જૈન ડેરાસન એની સામે, એક્ઝેક્ટ સામે, અડતાલીસ નંબર હાઈવે,
જૈન દેરાસરની એક્ઝેક્ટ સામે જ છે, એક્ઝેક્ટ સામે, બરાબર, હાઈવે નંબર. અને એવું કહેવાય કે વાસદની બહુ નજીક કહેવાય ને, વાહ, આઠ કિલોમીટર દૂર, વાસદથી માત્ર આઠ કિલોમીટર દૂર છે.
વાસદથી આઠ કિલોમીટર. હા
અને અહીંયાથી વડોદરા પણ પંદર એક કિલોમીટર જેવું થાય, પંદર એક કિલોમીટર જેવું થાય.
હા, પંદર કિલોમીટર.
હવે બીજી વાત કરીએ ને વિશેષતાની, તો અહીંયા લસણના પરોઠા ફેમસ છે, પણ સાથે સાથે જે સિટિંગ અરેન્જમેન્ટ છે તમે જોઈ શકો છો, એકદમ તમને નેચરલ લાગશે. કેટલાનું સિટિંગ છે આપણે આખું?
આમ આ સાઠ પાસઠ માણસ એક સાથે સિટિંગ થાય, પાસઠ માણસ.
સાહીઠ પાસઠ માણસ. તમારે ઈચ્છા હોય કે ભાઈ ખાટલામાં બેસવું હોય તો તમે ખાટલામાં પણ બેસી શકો છો. સાથે સાથે આલાકાટ છે, એટલે કે તમે ટેબલ પર બેસીને ઓર્ડર આપી શકો છો. હવે બીજી વાત કે આપણે કિચનની અંદર પણ જોઈશું કે કિચન કઈ રીતે કિચનની અંદર શું શું બનાવવામાં આવે છે અને આજના આજની તો અત્યારે આપણે કિચનની અંદર આવી ગયા છે અને કિચનની અંદર આપણે પહેલાં પહેલાં તો તમારી નજર પડશે એટલે કે ભાઈ જે રોટલા બનાવવામાં આવે છે, જે હાથથી થાબડીને રોટલા બનાવવામાં આવે છે, જે આપણે દેશી ગામડાની અંદર ખાઈએ છીએ એ જ રીતે. અને બીજું એ પણ કહીશ કે ભાઈ લાઈવ રોટલાનો કોન્સેપ્ટ તમને કહી શકાય આ આ જગ્યા ઉપર કે તમે ઓર્ડર આપશો પછી જ તમારા રોટલા બને છે. સાથે સાથે અહીંયા જે ભાખરી અને રોટલી એ પણ અહીંયા બની રહી છે, ભઠ્ઠાની અંદર લાકડાની અગ્નિ ઉપર બની રહી છે, એટલે એનો પણ આપણને જોરદાર નેચરલ ટેસ્ટ આવવાનો છે. અને આપણી સાથે ચિંતનભાઈ જોડાયા છે. ચિંતનભાઈ, આજે શું શું છે સ્પેશિયલમાં એ કહેશો મને?
આજે સ્પેશિયલમાં છે સેવ ટામેટા છે અમારા, સેવ લસણ છે, લસણિયા બટેકા.
ઓહો, લસણિયા બટેટા. અને મેનુની પ્રાઇસની વાત કરીએ તો કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય આપણું મેનુ?
નેવુંથી ચાલુ થાય તો એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ. આ છે મગ,
આ કઈ સબ્જી? ઓહો, મગ મસાલા,
આ છે રીંગણ તુવેર પાપડી.
રીંગણ તુવેર પાપડી.
હમ આ છે રીંગણનું ભરથું અમારું સ્પેશિયલ.
ઓહો, રીંગણનું ભરતું. આ સવાર સાંજનો શું ટાઈમિંગ શું હોય છે આપણે?
સવારમાં અગિયાર વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધી અને ચાર સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી.
બાર વાગ્યા સુધીમાં.
આ ચણા મસાલા છે,
હમ
આ સરગવો છે,
ઓહો, જોરદાર.
આ અમારી કાઠિયાવાડી સ્પેશિયલ ઢોકળી છે, આ વઘારેલી ખીચડી અમારી.
વઘારેલી ખીચડી.
હમ
આ બધું તમે તમ તમારી તમે કઈ જાતે તમે શું બનાવો?
અમે હું જાતે સેવ ટામેટા અને સેવ લસણ બનાવું છું.
ઓહો, આ સાદી ખીચડી જઈ રહી છે.
આ સાદી ખીચડી છે.
આની શું પ્રાઇસ શું હોય છે એક પ્લેટની?
પ્લેટની કઢી ખીચડી સિત્તેર રૂપિયાની આવશે.
હમ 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 જેમાં આરામથી બે ત્રણ માણસ આરામથી ખાઈ શકે, જમી લે આરામથી.
બે જણ ખાઈ જાય, જમી લે જમી લે જમી લે.
તો આપણે હવે આપણું ફૂડ આવી ગયું છે, આપણા પ્લેટ રેડી થઈ ગઈ છે. અને વાત કરીએ ભાઈ કાઠિયાવાડીની અંદર સ્પેશિયલ વેરાયટી જે છે એમની, એ પણ આપણી જોડે આવી ગયું છે, જેની અંદર આપણે સરગવાનું શાક છે, પછી દહીંવાળો વઘારેલો રોટલો, દહીંમાં વઘારેલો રોટલો પણ છે, સાદો વઘારેલો રોટલો પણ તમને અહીં મળી જશે. પછી પનીર બટર મસાલા, જેની અંદર પનીર તમે પનીર જોઈ રહ્યા છો અને એનું બટર જોઈ રહ્યા છો. અને સેવ લસણ, જેની અંદર મોસ્ટલી સબ્જી આપણને બહુ ઓછી જગ્યા પર જોવા મળતી હોય છે, અને એની અંદર સેવ લસણની અંદર લસણ તમને જોવા નહીં મળે, પણ આની અંદર આપણને લસણની કરી પણ જોવા મળે છે, એટલે બહુ મજા આવશે ખાવાની. પછી જે કાઠિયાવાડી ઢોકળી છે એ પણ તમે જોઈ શકો છો. એટલે ટેસડો પડી જવાનો છે, કાઠિયાવાડી ટેસડો પડી જવાનો છે. અને એની અંદર પણ ગુજરાતી હોય એટલે કે સ્વીટ તો જોઈએ છે, સ્વીટની અંદર આપણને લાડુ મળી જાય છે. અને એમનું જે ચૂરમું છે, રોટ રોટલાનું ચૂર રોટલાનું ચૂરમું છે, ઘી ગોળ, રોટલાને ઘી ગોળનું ચૂરમું છે, જે મોસ્ટલી કાઠિયાવાડી લોકો સ્ટાર્ટરની અંદર અને સ્વીટની અંદર લેતા હોય છે એ પ્રમાણે.
રોટલાનું ચૂરમું, રોટલાના ઘી ગોળ,
અને ખીચિયા પાપડ, જે ચરોતરની આન બાન અને શાન કહેવાય કે ભાઈ ખાવાનું હોય, જે ભોજન હોય તે ખીચિયા પાપડ તો હોય હોય ને હોય જ. અને બીજું જે એમનું જે સેવ ટમેટા છે, પછી
રીંગણ તુવેર પાપડ,
રીંગણ તુવેર પાપડી, અને આ જે છે એ કયું છે, રીંગણનું ભરતું છે.
રીંગણનું ભરતું,
અને એ બધું આપણી સાથે આવી ગયું છે.
મસાલા છાશ છે, દહીં છે.
મસાલા છાશ અને એમનું જે દહીં છે, એમનું સ્પેશિયલ દહીં છે, એ તમે જોઈ શકો છો.
ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા,
રોટલીની અંદર તમને વાત કરીએ કે રોટલી પણ મળી જવાની છે, સાદી આપણે જે ઘરે ખાઈએ છીએ એ પ્રમાણે રોટલી પણ બની મળી જવાની છે. પરોઠા છે અને જે એમનો લસણવાળા પરોઠા, લસણિયા પરોઠા કહેવામાં આવે છે. ખાસ તો હું આ ટ્રાય કરીશ, કારણ કે આ આપણે અત્યાર સુધી કંઈ ટ્રાય નથી કર્યો, એટલે આજે આ ટ્રાય કરશું. અને રોટલાની અંદર પણ આપણને બે વેરાયટી મળી જવાની છે, જેની અંદર બાજરીનો રોટલો છે અને મકાઈનો રોટલો છે. સબ્જીની શરૂઆત કરીએ આપણે, એમને સ્પેશિયલ વેરાયટી જે છે
સેવ લસણ ને સરગવો.
સેવ લસણથી સ્ટાર્ટ કરીએ. આ સરગવાનું શાક જે મોસ્ટલી હોટલની અંદર મળતું નથી હોતું, ઘરે આપણે બનાવીને ખાતા હોઈએ છીએ, એટલે એ પણ આપણે અહીંયા ટ્રાય કરશું. અને પહેલાં એમની જે સ્વીટ જે છે એ આપણે ટ્રાય કરીએ. આપણે જે ગળ્યો રોટલો જે બનાવ્યો છે, ઘી ગોળ અને રોટલો, એની અંદર ટેસ્ટની વાત કરીએ ને તો એકદમ જોરદાર સમાંતર આપણને ટેસ્ટ આવશે. તમે મોઢામાં મૂકશો ત્યાંથી લઈને અંદર ઉતરશો ત્યાં સુધી જોરદાર ટેસ્ટ આવશે. એવું નહીં લાગે કે હવે અમુક જગ્યાએ મોડો લાગે, અમુક જગ્યાએ વધારે ગરચટો લાગે, ગળ્યો લાગે, એવું નહીં લાગે. એટલે એ વસ્તુ અવશ્ય ટ્રાય કરવા જેવી છે. અને મોસ્ટલી નોર્મલ હોટલની અંદર આ વસ્તુ તમને બહુ જગ્યાએ જોવા નહીં મળે, એટલે એ તમે અચૂકથી ટ્રાય કરજો. હવે આપણે પહેલાં તો વાત કરી લઈએ કે એમના સલાડની અંદર સલાડની અંદર આપણે જ્યારે ટેબલ પર બેસીએ છીએ એટલે ડુંગળી છે, પછી બે પ્રકારના અથાણા આપણને મળી જાય છે, પછી કચુંબર મળી જાય છે અને તળેલા મરચાં પણ મળી જાય છે અને એમની જે ચટણી છે એ પણ મળી જાય છે, એટલે એ પણ આપી દેવામાં આવે છે. અને જેવી રીતે આપણે પંજાબી રેસ્ટોરન્ટની અંદર સિઝલર સ્ટાર્ટરમાં ખાઈએ છીએ એવી જ રીતે અહીંયા લોકો વઘારેલો રોટલો છે, પછી દહીંમાં વઘારેલો રોટલો છે એ પણ ખાતા હોય છે, તો એ પણ આપણે ટ્રાય કરીએ. લસણની અંદર વઘાર કરી અને જોરદાર બનાવવામાં આવ્યો છે, એટલે એ તો ટ્રાય કર્યું. અને દહીં દહીં એટલું બધું ખાટું પણ નથી, એટલે કે મજા આવી જાય ખાવાની, એકદમ જોરદાર ટેસ્ટ આવી રહ્યો છે એનો પણ. હવે આપણે જે એમના લસણવાળા પરોઠા કહે છે એ આપણે ટ્રાય કરીએ. એકદમ અલગ અલગ પડની અંદર આપણને અહીંયા જોવા મળશે. સેવ લસણિયા ઘણી બધી જગ્યાએ આપણે ટ્રાય કર્યું અત્યાર સુધીની અંદર, પણ આનો ટેસ્ટ થોડોક ડિફરન્ટ આવે છે. અને એવું કહેવાય કે મોસ્ટલી આપણે જે ટ્રાય કરીએ, બહાર ખાઈએ છીએ, એની અંદર જે સબ્જી ખાઈએ ને એની અંદર જ આપણને એનો જે ટેસ્ટ છે એ આવતો હોય છે, એનો ફ્લેવર આવતો હોય છે. પણ અહીંયા જે અલગથી કાપીને નાના નાના ઝીણા લસણ નાખ્યા છે, એટલે જ્યારે આપણે ચાહીએ ને ત્યારે સાહેબ આવતું હોય છે, એ ટેસ્ટ પણ આપણને વધારે ગમશે. પછી જેમનું સરગવાનું શાક છે એ આપણે ટ્રાય કરીએ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. અને કોને કોને સરગવાનું શાક ભાવે છે ખાસ કરીને મને જણાવજો કોમેન્ટમાં.
ઓલ ઓવર સબ્જી કાઠિયાવાડી ટેસ્ટની વાત કરીએ તો નોર્મલ કરતાં આપણે જે ઘરે ખાતા હોય ને એના જેવું લાગશે. એનું કારણ એટલું છે કે દરેક વસ્તુ શુદ્ધતાથી બનાવવામાં આવે છે. એની અંદર બહુ ગરમ મસાલાનો ઉપયોગ પણ કરવામાં આવતો નથી કે કોઈ ગ્રેવી બેઝ કોઈ સબ્જી એમાં બનાવી નથી કે ભાઈ ગ્રેવી રેડી કરીને પછી વઘાર મારીને આપી દેવાનો, એ રીતનું કરવામાં આવ્યું નથી. એટલે ઘર જેવો ટેસ્ટ કે ખાધા પછી પણ તમારે જર્ની કરવાની હશે હાઈવે ઉપર તો પણ તમને પ્રોબ્લેમ નહીં થાય. હવે આપણે જે એમની પંજાબી સબ્જી છે એ થોડીક આપણે ટ્રાય કરીએ અને પછી વિડીયોને સમાપ્ત કરીએ. પંજાબી સબ્જીની અંદર પણ એવું કહેવાય કે જે નોર્મલ આપણે ગ્રેવી બધે ખાતા હોઈએ છીએ એવી નહીં લાગે તમને, કંઈક અલગ ટેસ્ટ આવશે અને એટલી બધી તીખી નથી, લાકડાના ચૂલા ઉપર બનેલી છે એટલે એટલી બધી તીખી પણ નહીં લાગે આપણને, મજા આવી જશે, દરેક વ્યક્તિ ખાઈ શકે એ પ્રમાણે છે. અને એમની પનીર ભુરજી જે બહુ ફેમસ છે એ પણ તમે અહીંયા આવીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી છે. આ સાથે આપણે મળતા રહીશું, આવાના એપિસોડ તમારા માટે લાવવાનો છું. નંબર અને એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું જ હશે, અચૂકથી એક વખતે વિઝિટ કરજો. મળીએ.